નમસ્કાર મિત્રો, હવામાનને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદ પડવાના કારણે વાતાવરણમાં હવે ધીરે ધીરે ઠંડક જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે કહ્યું છે, ચારથી સાત ઓક્ટોબર દરમિયાન પશ્ચિમ વિશેષ અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતા ગુજરાતમાં વરસાદ પડી શકે છે. જી આ મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલે કહ્યું છે, દસથી તેર ઓક્ટોબર દરમિયાન હવામાનમાં પલટો આવવાની સંભાવના છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો અઢારથી ત્રેવીસ ઓક્ટોબર દરમિયાન માવઠા જેવું વાતાવરણ જોવા મળશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચોમાસાની વિદાય વખતે ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો વરસાદનો બીજો રાઉન્ડ પણ ટૂંક સમયમાં આવવાની શક્યતા છે. બંગાળના ઉપસાગરના બીજી એક સિસ્ટમ સક્રિય થતાં તારીખ દસથી તેર ઓક્ટોબર પણ કંઈક અંશે વરસાદ થવાની સંભાવના રહેશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે આજથી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી.